આજે ચૌદમી ઓગસ્ટ બે હજાર ચોવીસ બુધવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો-મર્મ અને રહસ્ય. ભાગ્ય જાગ્યા રે આજ જાણવા, થયા કોટી કલ્યાણ. કંગાલપણું કહેવા ન રહ્યું, કંગાલપણું કહેવા ન રહ્યું, કોઈમાં કહેશો કંગાલ. નિર્ધનિયા તો અમે નથી, મહા મળ્યો છે માલ. ભાગ્ય જાગ્યા રે આજ જાણવા. આ પંક્તિ વારંવાર ગાવાની, સાંભળવાની અને વિચારવાની જરૂર છે. જ્યારે જ્યારે આ પંક્તિ ગવાતી ત્યારે યોગી બાપા, પ્રમુખ સ્વામી કે સંત સ્વામી પોતાના પ્રવચનમાં વાત કરતા કે મહા મોટો માલ ખાલી નિષ્કુળાનંદ સ્વામીને જ મળેલો, ખાલી નિષ્કુળાનંદ સ્વામીને જ ભગવાન મળેલા, આપણને નથી મળ્યા. આપણને ગુણાતીત સંત દ્વારા, યોગી બાપા, પ્રમુખ સ્વામી મહારાજ દ્વારા ભગવાન મળ્યા છે. ભગવાન રૂપી નારાયણના નામ રૂપી, નારાયણના સ્વરૂપ રૂપી, નારાયણની પ્રાપ્તિ રૂપી, એમની શરણાગતિ રૂપી નાણું આપણને પ્રાપ્ત થયું છે. હવે આપણે કંગાલ નથી રહ્યા. ભગવાન મળે એટલે આત્મજ્ઞાન થાય. ભગવાન મળે એટલે પરમાત્માના મહિમાનું જ્ઞાન થાય. ભગવાન અને સંત મળે ત્યારે જગતના નાશવંતપણાનું જ્ઞાન થાય. અને ભગવાન મળે ત્યારે એમાં પ્રતીતિ આવ્યા પછી આપણને એમ થાય કે મારા જેવો ધનવાન દુનિયામાં કોઈ નથી.
ભલે આપણે કંગાલ હોઈએ, ભલે આપણને ત્રણ ટાઈમ ખાવાનું મળતું ન હોય, ભલે આપણી પાસે રહેવાનું ઝૂંપડું પણ ન હોય ને પગમાં પહેરવાના જૂતિયા પણ ન હોય, તો પણ આપણને પોતાને પોતાની જાતને અધમ ન માનવી, પાપી ન માનવી, નીચ ન માનવી, ગરીબ ન માનવી, રાંક ન માગવી માનવી. રાંકપણું દૂર થયું છે. અનંત અનંત જન્મથી જીવાત્મા જન્મ મરણના ફેરામાં ફરતો આવ્યો, બધી જગ્યાએ એને રાંકપણું રહ્યું છે. બધી જગ્યાએ વિષય, વાસના, ઇન્દ્રિયો, અંતઃકરણ, મન વગેરેનો ગુલામ થઈને રહ્યો છે. રાંકપણું દૂર થયું અર્થ એ થાય કે આપણે વિષયમાં ન લેવાઈએ, મનના દોર્યા ન દોરવાઈએ, મનના ગુલામ ન થઈએ, સંતના અને ભગવંતના ગુલામ થઈએ. રાંકપણું ગયું ક્યારે કહેવાય કે આપણામાં શુરવીરતા આવે, મર્દાનગી આવે, ઉત્સાહ અને ઉમંગ આવે. અને એ બધું આવે ક્યારે? ભગવાન મળ્યા પછી ભગવાનમાં ભગવાનપણાની પ્રતીતિ આવે ત્યારે. બાકી વિષય સારું વલખા મારતો હોય અને પ્રગટ ભગવાનના ચરણ પકડીને બેઠો હોય તો પણ એ રાંક છે, ગરીબ છે, ભિખારી છે. પ્રગટ ભગવાનના યોગમાં આવ્યા પછી એમાં પ્રતીતિ ન આવે, વારે વારે એમની ક્રિયામાં એમના વચનમાં શંકા કુશંકા કર્યા કરે, મનુષ્યભાવ લાવ્યા કરે, તો પણ સમજવો કે એ રાંક છે. ધનવાન કોણ? આધ્યાત્મિક સંપત્તિનો ખજાનો કોની પાસે છે એમ કહી શકાય કે જેને પ્રગટ ભગવાનમાં પ્રતીતિ આવી એની પાસે. જેને પ્રગટ ભગવાનની અંદર પ્રીતિની આત્મબુદ્ધિ થઈ, ભક્તિની દ્રઢતા થઈ, નિષ્ઠાની દ્રઢતા થઈ, આજ્ઞા વચનમાં શિરસાટે આજ્ઞાનું પાલન કરે, તો સમજવું કે એની પાસે આધ્યાત્મિક ખજાનો છે. આપણામાં ધર્મ આવે, આપણામાં જ્ઞાન આવે, આપણામાં વૈરાગ્ય આવે, આપણામાં ભક્તિ આવે, આપણામાં સંસૃતભાવની એકતાની ભાવના આવે, દાસત્વ ભાવ આવે, દરેકનો મહિમા સમજાય. અને ભગવાન સિવાય, સંત સિવાય, સત્સંગ સિવાય આપણને કંઈ બીજું ગમે જ નહીં, ત્યારે સમજો કે આપણું કંગાલપણું દૂર થયું.
આપણે કંગાલ નથી. નિષ્કુળાનંદ સ્વામી ટકોર કરે છે, કોઈ પણ સત્સંગીને, કોઈ પણ સાધુને, જેને જેને ભગવાનનો ભેટો થયો છે, જેણે જેણે પ્રગટ ભગવાનની શરણાગતિ સ્વીકારી છે અને આજ્ઞા પ્રમાણે જીવન જીવે છે, એને કંગાલ ન કહેતા, ભલે ઝૂંપડામાં રહેતો હોય, દુનિયાના રાજા છે. કંગાલપણું કહેવા ના રહ્યો, કોઈમાં કેશો કંગાલ, કોઈમાં કેશો કંગાલ, નિર્ધનિયા તો અમે નથી, મહામળ્યો છે માલ, મહામળ્યો છે માલ, ભાગ્ય જાગ્યા રે આજ જાણવા. સગરામ ભક્ત મહારાજના સમયમાં હતા, મોટા બંગલામાં રહેતા હતા. એમની પાસે મર્સિડીઝ, રોલ્સ રોય બધી કારો હતી, સુખ સગવડના સાધનો હતા. ગામની ભાગોળમાં એક સામાન્ય કુબામાં રહેતા હતા. ભગવાન પધાર્યા, ભગવાનની સાંવરી મૂરતના દર્શન થયા, પોતાના કુબામાં ભગવાનના ચરણારવિંદની પધરામણી થઈ અને એના શબ્દોમાંથી, મુખમાંથી શબ્દો નીકળી પડ્યા. મારા કુબામાં હાથી પેઠો મારા ભઈ, મારા કુબામાં હાથી પેઠો, હું તો નાચું મગન થઈ થઈ, મારા કુબામાં હાથી પેઠો મારા ભાઈ. મારા સાંગા માછી ઉપર બિરાજમાન થયા. મોટા મોટા મુનિઓના ધ્યાનમાં જે મૂર્તિ ન આવે, સાઠ સાઠ હજાર વર્ષની તપશ્ચર્યા પછી પણ જે ભગવાનના સાંવરી મૂર્તના દર્શનની ઝાંખી ન થાય, કરોડો જન્મની સાધના પણ એમના ચરણકમળનો સ્પર્શ કરવા માટે ઓછી પડે, એવા અક્ષરધામના અધિપતિ પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ અતિશય કૃપા કરી મારા જેવા સામાન્ય નિમ્ન જ્ઞાતિના અને ગરીબ જ્ઞાતિના ભક્તના કુબામાં પધાર્યા.
તેઓ પોતાને નિર્બળ નથી માનતા, ગરીબ નથી માનતા, કંગાલ નથી માનતા, કારણ કે ભગવાન મળ્યા. ભગવાન મળ્યા પછી આવો કેફ ન આવે, અલમસ્તાઈ ન આવે, ખુમારી ન આવે, આનંદ ન આવે, આદિ વ્યાધિ ઉપાધિ નાશ ન પામે તો સમજવો કે આપણને ભગવાનમાં ભગવાનપણાની પ્રતીતિ નથી આવી. તારીખ પ્રમાણે ગઈકાલે આઠ વર્ષ પહેલાં ગુરુહરિ, જે ભગવાનનું હરતું ફરતું સ્વરૂપ, જેમણે મને અને મારા જેવા અસંખ્ય સંતો ભક્તોને પક્ષપાતી પ્રેમ આપ્યો, સુખ આપ્યું, આનંદ આપ્યો, એ આઠ વર્ષ પહેલાં પંચ ભૌતિક દિવ્ય દેહનો ત્યાગ કરી અક્ષરધામ સિધાવ્યા. સારંગપુરના પ્રાંગણની અંદર લાખોની સંખ્યામાં એ દિવ્ય દેહના પ્રમુખ સ્વામી મહારાજના દર્શન કરવા માટે ઉમટ્યા હતા. એ તમામ સ્મૃતિ આજે નજર સામે તરવરે છે. એમણે આપણને પોતાના માન્યા, પોતાના માની દર્શન પ્રસાદી વાતો મળવું આ બધા સુખ આપ્યા. આપણને ભણાવ્યા, ગણાવ્યા, દીક્ષા આપી, ભિક્ષા આપી અને આપણા સૌનું કલ્યાણનું ચિંતન કરીને મહંત સ્વામી મહારાજની આપણને ભેટ આપી. એ ભગવાન હરતા ફરતા આપણને મળ્યા છે. આનંદમાં રહેવું, કેફમાં રહેવું, મસ્તીમાં રહેવું, મોજમાં રહેવું. વિશેષ ચિંતન આપણે આવતીકાલે સાંભળીશું. બેંગ્લોરથી pdshastri ના જય સ્વામિનારાયણ.